ગાયો ને ભેંસું છે ને 10-12.
12 છે. અને રોજગારી મતલબ રોજનું રોજ પૂરું થઈ જાય એટલું નીકળે છે?
આ દૂધ તો નીકળે થોડા ઘણું, પણ પૂરું નથી થતું.
ખોણ ખાય એવું કાઢે, ખોણ સારે એવું કાઢે.
ખોણ મોંઘું થઈ ગયું.
બધું મોંઘું થઈ ગયું.
હા.
આ સરકારે કોઈ રાખ્યું જ નહીં ઘરમાં.
તો કઈ સરકાર જોઈએ તમારે?
આ સરકારે તો મોંઘા 500 રૂપિયા બોરી મળતી 1500 કરે, શું રે ઘરમાં?
પણ તમે તો કહો, તમને કોણ જોઈએ છે?
અમારે તો કોઈ જોતા નથી, અમારે આ તો જીવ આવવા ગયો તો હવે.
મોંઘવારી સસ્તી કરે.
નેતા કયા ગમે એ તો તમે
મોંઘવારી છે એવું સસ્તો બધું બનાવો.
એવું નહીં, તમે કીધું જ નહીં કયા નેતા ગમે તમને.
હે?
કોણ ગમે?
બધા ગમે જ છે ને, ચિયા ના ગમે? હવે આટલામાં ચાલ કે ખોટો આવે, તમે અમને વોટ આલ દો, તમે આમ કરી દો, હા કરશે કરશે, તમારે આમ કરશે આમ કરશે. અમારે તો કોઈ દોડે આલે નથી પહેરવા સારું. 4 વાર આ બૂટ હેડાડો તાર નકા આવરીને મેલા હોત ના કૂતરો લીધો હવા નાળવાના ફરક.
અચ્છા, કોણે એવું કીધું તું કે આ આપીશું, આ આપીશું એવું?
હા.
કોણે એવું કીધું?
બધા વોટ લેવા આવે તારે.
બધા પક્ષના?
તો પછી.
તો વોટ આપવાનો કે નહીં આપવાનો?
પૂછાવો બધાને. વોટ લેવા આવે ત્યારે બધા બાપા બાપા કરે ને પછી કાકો કોઈ કહેતો નથી. હા, કોઈ હોય તો હાલો ને હેડે ઘરી.
હે?
હા.
હું ક્યાંથી લાવું પણ?
તો તમે આયા છો તમે? હા, તો છોકરા હોય.
અમે તો ગાયું જોવા આયા.
હે?
ગાયું.
તો ગાયો તો અમન શું દોવા હતા? હા.
તમારી જોડે વાતો કરવી હતી, તમે બેઠા હતા.
એક નિશો દોવા હોય. હા, દોધ એક નિશો દોવા હોય.
પણ તોય આટલું સરસ હસો છો તો ખરી તમે.
હે?
દાંત નથી તો આટલું સરસ તો હસો છો.
એ તો ઠીક ભાઈ, એમ પછી વાહવું તો પડે ને, જીવ તો જીવ છે ને. હા.
આમ તમે ઇન્દિરા ગાંધીની સરકાર જોઈ?
હે?
ઇન્દિરા
હા, ઇન્દિરા તો મજા કરાવી, મશીન હાલતી ને હે રૂપિયા ઘણા હાલતી. હા, તો ઇન્દિરા મજા કરાવતી.
મજા કરાવતા.
હા.
તો પછી હવે શું થયું?
હવે તો પાણી જ્યાં ઊંડો એને મોય પડે, આમ કોઈ ભૂડું આમ રાખી ને ઊંધા પગ કરીને મોય પડે બોરમાં પાણી જાતા રહ્યા. કહો શું પથરે ભોડો કૂટો? ઘરમાં ખાવા હોય ખાને શું ખોય?
કેટલા લોકો રહો તમે ઘરમાં?
ઘરમાં 6, 7, 8 જણા. હા.
અને બધા ખેતી જ કરે છે?
ખેતી કરે.
છોકરાઓને ભણાવ્યા?
છોકરા બે ભણેલા છે.
એ કઈ કરે છે નોકરી કઈ?
એક બહુ ભણેલી છે. નોકરો ફોકરો કોઈ કરતી નથી, ખોડા વાળતા હોય.
કેમ?
નોકરો કોણ હાલે? પગાર ઓછો હાલે, એક તો ઘરે કામ કરો કીધું.
પગાર નહીં મળતો ને નોકરી બી નથી મળતી એવું?
તો પછી.
અચ્છા, ખેતીમાં કેટલા મળે?
ખેતીમાં શું મળે? ઓણ તો બધું સાફ પાટિયા કરે હમરો. હા, ઓણ તો મેલો ખાઈ ગયો, વરસાદ પડ્યો તો હળી ગયું. તમે પૈસા આલો, તમે પૂછવા પૈસા આલો, પૈસા લઈને ઘરે જાઓ.
મેલો એટલે જીવડા. પણ તમારે સર્વે કરીને ગયા છે, આપશે ને પૈસા?
હે?
સરકાર સર્વે કરી કર્યો નથી?
ક્યારે કરશે સર્વે? મરી મન મર્યા ચેડી. હે? હું ઓછો તો તાર કરશે સર્વે, તો તાર કરે તો બોલે.
બાકી તમને આશા નથી કે આપશે?
ના, અમને તો કોઈ આશા જ નથી. તો કોઈ કીધું જોડે કોઈને આલ્યા નથી હેર તો સંપલે.
હવે કાતરા પડ્યા આટલા આટલા લોબા કે હોદના ખાવા જઈએ તને ખાવા તો.
હા. અચ્છા, પીએમ મોદી ગમે?
ને મોદી તો ગમે ઘણો, પણ બીજા વસમાં ખાઈ જાય ને તમારે વસે હોય સાહેબ પાર્ટી કરે.
પીએમ મોદી.
તમે આ તેમાં હીરાવજો કરો છો બધા. હા, તેમાં તમે એવા ખોય એટલે ખાઈ જાય.
પણ અમે કેમ આવીએ? અમે થોડી,
તમને આલ્યું હોય, તમે આલો, હું આલજો, હું આલજો, તમે પછી કે જબર આવ્યો છે.
પણ અમે થોડી સરકારમાંથી આયા છીએ.
શો બેટા રોતા, બેટા શો રોતા, હવે ખાઈ ઘરમાં.
આ તો તમારી દેખભાળ લેવા આયા છે, એટલે તમારે જે તકલીફ હોય કહો.
હા, મારે તકલીફ ઘણી હશે. ડોશી તો હોય હાલમાં,
ડોસી ક્યાંથી લાવી દઈએ?
ડોશી લાવી હાલો. મારે ડોશી મરી, ડોશી તો હોય, તકલીફ પારે નથી. મને કોણ રોટલો કરીને હાલે?
ઉપરથી થોડી અમે લાવી દઈએ ડોસી.
ભલે દોત પડેલી સોરી, પણ ડોશી લાવી હાલો.
નવી ડોસી લાવે છે કે ઉપરથી જ ગયા છે એને લાવે છે?
અરે આ મનખામાં જ લાવી હાલો, તમે પૈસા હાલો તો હું લાવું.
હા, લગ્ન કરવા જ તમારે?
હા, વહુ રોટલા હાલે ના છોકરા, વહુ મને હાલે તો છોકરાને ના હાલે.
એવું નહીં અત્યારે. હા,
હા,
ઘરે થાય
કેટલી ઉંમર થઈ તમારી?
પોતા ડોશી મને આમ કૂટારા શું કરો?
ડોહાન પકડે ને બધે
ડોશી લાવો ડોશી.
એવું નહીં દાદા, કેટલી ઉંમર થઈ તમારી?
મારે તો ક્યાં 50 વર્ષ છે. આ દોત તો હલતા અમે ત્રણ ત્રણ લીધા હાશી.
50 જ થયા છે હજુ? વધારે થયા હશે.
હા, તો શું 50 વર્ષ તો લગ્ન તો હવે કરવું પડે.
કેટલા થયા? ઉંમર કેટલી થઈ તમારી? અચ્છા, અને તમારે લગ્ન કરવા છે?
હાલમાં અહીં તૈયાર છો.
હા,
લગ્ન કોઈ કરતો હોય તો
કા અત્યારે લગ્ન કરવા છે?
લગ્ન કરવા બાબા ડોશી વડે રોટલા કોને હાલે?
હા,
કોણ હાલે કહો? કોઈ હાલતું નથી, કોઈ રોટલો હાલતું નથી.
અચ્છા, તમારા દીકરાઓ કામ તો કરે જ, ખેતી તો કરે જ.
કામ તો કરે પણ ખાવા કામ કરો, ઓલું કરો, હવે મતી ન થાય ત્યારે કામ કરો તો જાઓ શીખી કેને કરી દા.
હમ.
એ ડોશી હોય તો આપણી રોટલો કરીને હાલે ના હાલે? હાલે કે ના હાલે? હા
માગણી કરો કે 2000 સરકાર આલે ને મારું.
હા, અને કે 2000 રૂપિયા હાલો મહિનો મહિનો ખાવા, એ તો હાલશે કે નહીં હાલો?
હા, એ કરો બરાબર.
હા,
આ કોણ છે?
તો ભેળા કરો, ભેળા કરો પૈસા તમે હાલો, ભેળા કરો તો ડોશી તો હું લાવો સવારે.
એમને લાવો આગળ ભાઈ. કાકાની પિન ત્યાં જ ચોટી છે કે એમને લગ્ન કરવા છે?